તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે આઠ. મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. મિત્રો, એક વાઘ આવી ગયો છે આજે તો. આપણો આપણો વાઘ આવી ગયો છે ભાઈ. હું ખોટો તો એવો દોડ્યો ભાઈ, એવો દોડ્યો. એ એ ડીગુ, એ ડીગુ ક્યારે? હા, કાઢ, હા, કાઢો કાઢો. કે આ એટલું કહી દે અમારા હું જોઈએ. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. છાપી દો, ટીવી દો, દાંતણ કર્યું? બોલો કે તે દાંતણ કર્યું? મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. આપણો ચા નાસ્તો આવી ગયો છે ગરમા ગરમ. લે ભાઈ, ફોન લઈ જાઓ ભાઈ તમારો ભાઈ. મિત્રો, નાસ્તામાં છે વઘારેલો રોટલો અને પાપડી શીખી, ચા. તો મસ્ત ચા નાસ્તો કરી પછી મળીએ. મિત્રો, અત્યારે વાગી જશે સાડા નવ અને આપણે ચા નાસ્તો રેડી થઈ ગયો. તો તે મારા બહેનો, મારા બહેનો ચા નાસ્તો લઈને નીકળ્યા છીએ. હંગાથી કોણ આવ્યું છે? એ ભાઈ, એ છોકરા, એ હું તો કટ્ટી કરી દઉં ભાઈ. હે, તો તને શું જવાનું? હે, શું કરવા? નાસ્તો હાલવા બાલીન કોને અને ભાને ભાને ચાલવાનું હું હાલવાનું હે અને બાલીને નાસ્તો હાલવાનો હ. ડાયો ચકલો ભાઈ. તો મિત્રો, હેતરમાં ચા નાસ્તો હાલતા આવીએ. કે મિત્રો, ચા નાસ્તો આલી દીધો, આલી દીધો બાલીને ને ભાને.
મિત્રો, ચા આવી ગયો ફમારી આવી છાપી દો મુકે જો
ચા પીધો અને હું ઘેર જાઉં છું. ભાને ગાડી લઈ જવાની હોય,
બકાચીને જને દોન ચલો સીધે મુકા આપગોલા.
જંત્રાલ જવાનું હોય, વીડિયો મૂકા અપલોડ કરવા. તો મિત્રો, હવે નીકળ્યા છીએ ઘેર. ગાડી આપણી રોડ ઉપર પડી છે. ટાટા કરો ભાઈ.
ટાટા.
તો મિત્રો, આપણે ફ્રી હતા એટલે આવ્યા હતા ડુંગળી જોવા માટે. પાયા પછી ડુંગળી બહુ સરસ દેખાય છે, જોઈ લે, લીલી લીલી સન. અને મિત્રો, હવે ચોક ચોકમાં આળો થયો છે. એ બધો મારા મમ્મી અને મારા ભાઈને મારા બુનને કહું ત્યાં થોડું પાયેલું કોરું થાય એટલે પછી જલ્દી ચૂંટી કાઢે. બાકી તો જોઈ લે, મોટી મોટી થઈ જાય. અને આપણો હોટલવાળા જંત્રાલ આપણા ભાઈબંધ રહ્યા, એ ભાઈ કીધું હતું તો વિરમભાઈ થોડી લેતા આવજો મારા ઘેર શાક બનાવવા માટે. તો રાજુ કાકાને આલી હતી, મારા ભાઈબંધ માટે લીધી છે. અને મિત્રો, આપણી ડુંગળીમાં બિલકુલ આપણે સોરી ખાતર નહીં નાખ્યું કે દવા નહીં છાંટી. આપણી ડુંગળી એકદમ ઓર્ગોનિક છે મિત્રો. તો આપણે ઘેર ખાવાની છે એટલે આપણે કોઈ દવાનો કે કોઈ ખાતરનો ઉપયોગ કર્યો નહીં. તો સારામાં સારી ડુંગળી આપણી પાકી છે. જંત્રાલ આપણે શૂટિંગ કરવા જઈએ છીએ, જંત્રાલ આપણે શૂટિંગ કરવા જઈએ છીએ, એ કણ ઘણી બધી ડુંગળીઓ, પણ મિત્રો હજી કોઈને આવી ઓગળી નહીં અને બધી આપણા હંગાતે જ વાયેલી. તો આજે પહેલી વખત વાવી છે ને એટલે ખેતરમાં સારી નીકળી. તો મિત્રો હવે ઘેર જઈએ અને એને ધોઈ ભાઈબંધ માટે તૈયાર કરી દઈએ. તો મિત્રો ખેતરોમાં ઓટો મારવા ગયા હતા, ડુંગળી ગયા હતા, પછી આપણા ઘઉં આવ્યા છે એ ખેતરમાં ગયા હતા. એમના એમ ટાઈમ જતો રહ્યો, ખબર ના પડી. અને મિત્રો અત્યારે સાડા અગિયાર વાગી ગયા છે અને આપણો ટાઈમ થઈ ગયો છે શૂટિંગમાં જવા માટેનો. અને એક બાજુ મિત્રો જમવાનું એ રેડી થઈ ગયું છે, ગરમા ગરમ રોટલીઓ બને છે, બાકી તો શાક ને એવું બધું બની ગયું છે. તો મેં એ જમવાનું લઈ લીધું છે, તો તમને બતાવું. અને ડીગુ આજે ખૂબ મસ્તી કર કર કરે. તો મિત્રો જમવામાં શું બનાવ્યું છે બતાવું તમારે. એ ભાઈ ખાવાનું નહીં ખાવ?
Nekan. Nakam.
પાપડ બનાવ્યા હતા મારા માટે, તો બધા પાપડ ભાગી નાખ્યા.
Mama.
ગોડા છોકરા પાપડ કને ભાગ્યા? પાપડ કને ભાગી કાઢ્યા? ગોદો છોકરો ભાઈ હારે તો. તો મિત્રો જમવામાં હું બનાવ્યું છે બતાવું તમારે.
Eh, Papa.
હમ હમ
Metu, metu.
તો મિત્રો જમવામાં છે આજે આપણું મગનું શાક શાક છે, પાપડ છે મિત્રો, ઘઉંની ગરમા ગરમ રોટલી હશે અને છાશ લઈ લીધી છે. મારે હું ખાવા જ બેહું છું.
Ay, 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 ay.
દીગુને પાપડ ખાય તો મિત્રો ફટોફટ જમી લઈએ અને જમીન પછી સીધા મળીએ jogmaya tiger ના શૂટિંગ. તો મિત્રો જમી લીધું છે અને હવે શૂટિંગમાં નીકળવાની તૈયારી હોય છે, પણ આપણે ફ્રી હતા એટલે ભેંસોનું પીવા માટે નીચે ટોકું ભરવાનું હતું, તો બોર ચાલુ કરી દીધો છે. અને હવે આ ટોટી પડી નળી નથી નેચે ભેંસોના માટે પાણી ચાલુ કરી દઈએ. બાકી તો અમારા બોરમાં જો આટલી પાઇપ ભરીને પાણી આવે, હાલ તો ચોખ્ખું આવે છે, પછી મેલું થઈ જાય. મિત્રો શૂટિંગની શરૂઆત કરી દીધી છે અને લગભગ પાંચ દસ પાંચ જેવા કટ લગભગ પૂરા થઈ ગયા મિત્રો, કારણ કે શૂટિંગમાં આપણે હતા એટલે કટ લેવાની સેટિંગ થયું નહોતું. એટલે હવે આવ્યા છીએ મિત્રો મોમાનું ઘર બતાવીએ છીએ. એક રોડ ઉપર અને પેલું ખેતરવાળું લોકેશન છે એક. તો અહીંયા રાહુલની ડુંગળી હોય, આપણા ભાઈબંધની ડુંગળી છે મિત્રો, એ હોય આજે જ પાઈએ, પણ આ ડુંગળી થોડી થોડી પીળી દેખાય છે, આપણા જેવી એકદમ લીલી દેખાતી નહીં.
તો મિત્રો, એક અમુક ભાઈઓની એવી કોમેન્ટ હતી કે વિરમભાઈ શૂટિંગના કટ ના બતાવો તો સારું, કારણ કે આ મન ખરા ને jogmaya tiger માં પછી વિડીયો જોવાનો રસ ઉડી જાય. તો મિત્રો, આજે આપણે એવું નક્કી કર્યું છે કે તમને કટ નહીં બતાવીએ, ખાલી શૂટિંગ આ જગ્યા ઉપર કરવાનું છે એવું બતાવશું. એટલે મિત્રો, મોમને બેઠા છે હોય, બધા કપડો ચેન્જ કરે છે. પશાલાલને હવે જીવનને મોચો લાય. મિત્રો, બધી તૈયારીઓ અમારે જ કરવી પડે જાતે. તો મિત્રો, આપણે શૂટિંગ પૂરું કરી અને હવે આવી જઈએ ઘેર. અને ઘેર કોઈ નહીં, કારણ કે બધો જશે ખેતરમાં. કદાચ અત્યારે એરંડોમાં પાણી વળવાનું હતું, એટલે મારા ભાઈએ કદાચ એરંડોમાં પાણી વાળ્યું હોય. ઘેર કોઈ છે નહીં એટલે આપણને ખબર નહીં, પણ પાણી ફાઇનલ વળવાનું છે એટલે આપણે હમણાં જઈશું પાણી વાળવા માટે. બાકી ડીગી અને બીજા બધા બધા ઘરના સાર લેવા ગયો. મિત્રો, આપણે ચા લઈ લીધી છે અને નાસ્તામાં છે બિસ્કીટ. મિત્રો, ચા નાસ્તો કરી લઈએ અને પછી જઈએ. તો મિત્રો, ચા પાણી કરી અને હવે મારા ભાઈને વાળ્યું છે પાણી, જે મુન્યો, ભૈલો, ડીગી અને હું, અમે બધા જઈએ છીએ ખેતરમાં. ડીગી, શોકન જવાનું હો? હા, ગોદા લોલીપોપ લ્યા નહીં જવાનું, ભાને પાણી વાળ્યું હોય ને ઈ કન જવાનું હો. તો મિત્રો, પાણી ચાલુ થઈ ગયું હે. એ ભઈલા, ફોન લેતા હેડ. હા, હજી તો હાલ વળેલું જ છે અને આપણે ટાઈમો ટાઈમ ખેતરમાં આવી ગયા. તો મિત્રો, આપણે આવી જઈએ છીએ ઘેર અને અત્યારે વાગી જશે છ. ઘેર આવ્યા છીએ કારણ કે અમારા ભાઈનું શેટર, બત્તી અને એવું બધું લઈને જવું પડશે. ડીકી ચક્કુ હંગાતી કપડો લેવા જઈશ ઉપર તો એટલે સીડી ઉપરથી ઉતરે. એ ડીગી, એ ડીગુ, હું કવા જોતો ભાઈ?
પપ્પા બોલાવી. ચકલી જોવા હે.
સેવી ચકલી?
કેટલી બધી હતી કે જી
ખાસી બધી હતી.
કે જતી હતી.
હાથ હાથ ચૂકી
સાચું કહું,
દોડજે દોડજે, અમાજે બતાવજે મને શેવડી હતી. એ ડીગુ, બતાવજે શેવડી શેવડી હતી અમાજે
શેવડી હતી બતાવી.
અમાજે શેવડી હતી ચકલી, બતાય કે શેવડી સેવ કરી દીધી.
ગોદો ચકલી જોવા જોતો ભાઈ એક છોકરો. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાત. બાઇક લઈ મારા ભાઈને કહેતા બત્તી આલવા માટે અને નવ વાગે ઘેરે આવશે. જોઈ લો તમે મિત્રો, ચાંદા મામા મસ્ત દેખાય. મિત્રો, અત્યારે હજી સુધી પોણી ચાલુ છે અને અત્યારે વાગ્યા છે આઠ. મારા ભાઈ મતો જ આ ડોમો આપણે વાળીએ છીએ ને થોડું થોડું કામ એ કરે છે, બાકી તો પોણી તો ચાલુ જ છે મિત્રો. હજી એક કલાકની વાર છે પાવાની. જોઈએ છે એટલા સારા પીવું. કાલે પછી તમાકુમાં ખાતર નાખી દેશું અને તમાકુમાં કાલે પાણી વાળશું, કારણ કે ઈંડા નહોતા પાવાના પણ અચાનક પાણી વાળી ગયું એટલે. મિત્રો, પૂનમ છે આને ખબર નહીં, પણ ચાંદામાં ચોખ્ખા દેખાય છે એકદમ. મિત્રો, મારા ભાઈને બે અમે હેડીને ઘેર આવ્યા છીએ અને અત્યારે વાગી ગયા છે નવ અને એક છોકરું મારી વાટ જોઈ અને હજી ઉડી જાગસ ભાઈ. એ એ એ એ એ છોકરા, તી ખાધું લે? ખાધું સાચું કે? મતલબ પોપટ્યો ડાયો છે તાર. તો મિત્રો, હજી બધાનું ખાવાનું બાકી છે. મારા ભાઈ બધા ફટોફટ બેસી ખાઈ લઈએ. જમવામાં આજે હું બનાવી છે બતાવજો. તો મિત્રો, આજે જમવામાં આપણે બનાવ્યું છે ઝાલરના દોણા છે અને અંદર ફુલેવર છે અને રસાવાળું મસ્ત શાક બનાવ્યું છે. ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને મસ્ત દૂધ. તો મિત્રો, ફટોફટ બધા ભેગા થઈ ને ખાઈ લે. ચકુ ખાઈને હું બનાવી દઉં?
હા, ફુલેવર પછી ગાજર ને વટાણા.
સસ્તું થઈ ગયું ફુલેવર.
ના.
તમાર ઘેર ને અમાર ઘેર ને બધાના ઘેર. જાદુ. મિત્રો, ફટોફટ જમી લઈએ. મિત્રો, જમવાનું પૂરું થઈ ગયું છે અને જમીન આવી ગયા છીએ બોર. અને આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.